સામાજિક એકતા જાગૃતિ મિશનની પાટણ જિલ્લાની કારોબારી સર્કિટ હાઉસમાં બેઠક યોજાઈ, તો જેમાં સર્વ સમાજના તમામ લોકોએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમમાં સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક અને સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના સદસ્ય કેવલસિંહ રાઠોડ સાહેબ તેમજ સામાજિક એકતા જાગૃતિ મિશન ગુજરાત પ્રદેશ તમામ પદાધિકારીઓ હાજરી આપી હતી. ગુજરાત પ્રદેશ પ્રભારી અરવિંદ વાઘેલા, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ધનવંતીબેન જાદવ, ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ ડીએસ પરમાર, પ્રદેશ કાર્યાલય સચિવ કિરણકુમાર રાઠોડ તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રભારી વિપુલ બોરીચા, બનાસકાંઠા જિલ્લા મહાસચિવ તેમજ પાટણ જિલ્લાના સર્વ સમાજના લોકોએ હાજરી આપી. સામાજિક એકતા જાગૃતિ દ્વારા બે હજાર પચીસ સુધીમાં ગુજરાતભરમાં દસ લાખ કાર્યકર્તાના નિર્માણ માટેનો સંકલ્પ કરાયો, તેમજ સર્વ સમાજ ભાઈચારા બાબતેનું ધ્યાન આપવામાં આવ્યું, તો મજદૂર અધિકાર બાબતનું પણ ધ્યાન દોરવામાં આવ્યું. અંતમાં રાષ્ટ્રીય ગાન સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. ભાવિક મકવાણા, SJI news, Patan.